વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેક્ટર વેચવાનું છે, Mahindra 275 D I ભૂમિપુત્ર. મોડલની વાત કરું, 2017ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, શોરૂમ કન્ડિશન, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે અને ટાયર નવા જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે અને ચારે ચાર ટાયર નવા, આખું ઓરિજિનલ, કોઈ પ્રકારના ફોલ્ટ વગરનું ઓરિજિનલ પીસ. કિંમત 3,70,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવા માટે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને પ્રોપર તમને વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 96244વાળા નંબર પર ફોન કરી. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો કનુભાઈને વેચવાનું છે. Mahindra કંપનીનું આ ટ્રેક્ટર છે, Mahindra Yuvo 585 DI. તમે વિડીયો અંદર જોઈ શકો છો, Mahindra Yuvo 585 DI Yuvo tech plus tractor છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 2024ના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું કનુભાઈનું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પેલા કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં અને મ્યુઝિક સિસ્ટમવાળી તમે છત્રી જોઈ રહ્યા છો, તે છત્રી પણ નાખવામાં આવી છે. ફાઈબર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પંજાબી છત્રી જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે અને સીટ છત્રી કમ્પ્લેટ છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે. ટાયર તમે જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કંપની ટાયરમાં આખું ઓરિજિનલ ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટોટલ જવાબદારી કિંમત 8 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમત ઓછી રૂબરૂ સ્થળ ઉપર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો માંડલ અને કુણપુર ગામે જોવા મળશે, વાસણા કુણપુર. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95749વાળા નંબર છે તે કનુભાઈના છે, કોન્ટેક કરી ટ્રેક્ટરની. John Deere tractor વેચવાનું છે, વન ઓનર, John Deere 5104, total જવાબદારી સાથે. મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલ, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર 50% જેવા. બાકી કમ્પ્લેટ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. કિંમત એકદમ વ્યાજબી તમને કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 787895વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ 3230, આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર.
મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2008ના મોડલનું છે, વન ઓનર, 2008ના મોડલનું. અને ટ્રેક્ટરની અંદર કટ શાફ્ટિંગ જોવા મળશે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેરવાળું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. 13ના ટાયર જોવા મળશે, 70% ટાયર છે. 2008નું model, side gear, oil brake, double clutch, double PTO gear, cut shafting, one owner, 42 horse power, document કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત માત્ર 1,85,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, massey ferguson 1035 DI. મોડલની વાત કરું, 2008ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ખેડૂત મિત્રનું ઘર ઘરાવ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત 2,20,000 રાખવામાં આવી છે અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તો આ ટ્રેક્ટર તમને તાલુકો રાપર, કચ્છ અને તમને કુડા જામપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 63598વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી છે. તમે ક્લિયર કટ વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2015ના મોડેલની ગાડી છે. LXI model છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શલ કીટ, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. માત્ર 81,000 જેન્યુન કિલોમીટર ચાલેલી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ, આખી કમ્પ્લીટ ગાડી અને ગાડીની અંદર બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે. એક ચાવી મળશે અને ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. વીમો પણ ચાલુ જોવા મળશે ગાડીનો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો પણ નથી, ચોખ્ખી ક્લીન ગાડી 2015ના મોડેલની છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. LXI model Alto 800, કિંમત માત્ર 1,65,000. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. 1,65,000માં કાર લેવી હોય તો જ ફોન કરવાનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, નવઘણભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, લીકેજ પણ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આ વોટર ટેન્કર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. નવગણભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટેન્કર લેવા કે જોવા જાવ, નવગણભાઈનો કોન્ટેક કરીને જજો. ટેન્કર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં જ આખું વોટર ટેન્કર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
ટાયરનું કન્ડિશન મીડિયમ છે. કિંમત 65,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સકડ પીપળિયા ગામે જોવા મળશે. નવગણભાઈનું વોટર ટેન્કર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈના 91067વાળા નંબર પર ફોન કરી વોટર ટેન્કર લઈ શકો છો. આ મશીન વેચવાનું છે. તાર ફેન્સિંગના પીડિયાના ખાડા કરવાનું આ ઓગર મશીન છે, જે 2 વર્ષ વાપરેલું છે. તમને ડેમો પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યો છે. તે જ કન્ડિશનમાં આ તમને ખાડા કરવાનું આ તમને મશીન મળી જ જશે. વિડીયો 1થી 2 દિવસ પહેલાંનો જ છે, તો કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ વસ્તુ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 2 વર્ષ વાપરેલું, કિંમત 65,000 અંદાજિત રાખી છે. કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત ફિક્સ નથી. આ મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો જાફરાબાદ અને હેમલ ગામે જોવા મળશે. મશીન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 999828વાળા નંબર પર ફોન કરી આ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.